કે ઘણી જગ્યાએ ઘણું ઘણું એવું બન્યું છે કે મારે બીજાનું ના ઉદાહરણ દેવાય પણ મારી જેવા ઘણા ધર્મના નામે લૂટી જાય છે નથી લૂટતા અને હું તો કહું જો અમે લૂંટતા હોય તો અમારો બહિષ્કાર કરજો માથું ના નમાવતા ક્યાંય અમારામાં તમને છેતરપિંડી લાગતી હોય તો પચીસ જણા લઈને આવીને બંધ કરાવી દેવાની છૂટી

ભગવાનના ના માધ્યમ થી આ પોકી કે તમે બધા પોકી કો છો પણ પ્રયાસ નથી કર્યો તમે પ્રયાસ કર્યો જ નથી તમે હંમેશા કોક ઉપર નિર્ભર રહ્યા છો કોના પગ ઝાલી લેવી કોને પગે લાગી લેવી તમે સુખી થઈ જઈ એટલે આમાંથી તમને બહાર લાવવા મચું છું કારણ કે મને કોઈ પરવા નથી

કે કોઈ પણ એવું કહી દે કે બાપુ કે બાપુ ના હરે રેલા માણસો આખો એમનો જે કંઈ અમારું વર્તુળ છે આખો દાદા નાનું આવ્યો બે પાંચ જણા કે સાત જણા અમે તમારા ઘરે કોઈ કામ હેતુ આયા કે અવસર પ્રસંગમાં આવ્યા અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં કવર મૂક્યું કે રોકડ રકમ મૂકી અને એ બાપુ એક બાપુના અનુયાયી લઈ લીધું તેથી મારી ઝંડા જોડી લઈને જગતમાં નીકળી છે

મારું કામ થાય તો મેં દાદા પાંચ નાળિયેર ધોરણ માન્યું છે તો કે મારા છોકરા ને સારું રીઝલ ટાવળિયેર વધે રહી આવું જ ક્યાં હવે ભગવાન વર્ષો થી નાળિયેર ખાતો આવ્યો મારા જગતના દેવી દેવતા મને વિરોધ નથી કોઈ વાંધો નહી પણ આ જે આવવા રહ્યા ને હું એના ભાવ નો ભૂખ્યો છું નાળિયેર નો નહીં